જય માતાજી મિત્રો, વિચાર મંથનમાં અત્યારનો વિષય છે આપણા જીવનમાં સંબંધોનું મહત્વ. સંબંધોના મહત્વ ઉપર આપણે વિચાર કરીએ તો આપણે બધા કંઈક ને કંઈક સંબંધોથી સંસારમાં બંધાયેલા છીએ. કોઈ સાથે આપણે પિતા પુત્રથી બંધાયેલા છીએ, કોઈ સાથે આપણે ભાઈ બહેનથી જોડાયેલા છીએ, કોઈ સાથે આપણે મિત્ર મિત્રનો સંબંધ છે, ક્યાંક આપણે પતિ પત્નીના સંબંધમાં ગોઠવાયેલા છીએ, તો ક્યાંક વળી આપણે પિતા અને પુત્ર કે પુત્રી કે એવા ઘણા બધા જુદા જુદા સંબંધોના સ્વરૂપમાં ગોઠવાયેલા છીએ. આપણે બધાએ જેવો સંબંધ એવી ભૂમિકા ભજવવાની થતી હોય છે. આપણે એક પુત્ર તરીકેની ફરજ જે બજાવવાની હોય તે અલગ હોય છે. બાપ તરીકેની જે ફરજો બજાવવાની હોય છે તે જુદી હોય છે. પતિ તરીકેની જે ફરજો આપણે ભજવવાની હોય છે કે નિભાવવાની હોય છે તે અલગ હોય છે. આમ જેવો સંબંધ એવી આપણે ભૂમિકા ભજવવાની થતી હોય છે. સંબંધો મુખ્યત્વે એક બાબત ઉપર રહીને ચાલતા નથી. સંબંધો ઘણી બધી બાબતો ઉપર આધાર રાખે છે. સંબંધો ક્યારેક ઘણો બધો સમય સાથે ચાલી શકે છે કે સંબંધો જોડાયેલા રહી શકે છે આપણે અમુક વ્યક્તિ સાથે. તો અમુક વ્યક્તિ સાથે આપણે કારણ વિના સંબંધો બગડી જતા હોય છે. આનું કારણ શું છે? આપણે ઘણી વખત કંઈ પણ કારણ વગર કોઈ વ્યક્તિ સાથે સંબંધો બગડી જતા હોય છે અને કોઈ વ્યક્તિ સાથે આપણા સંબંધો આગળ ચાલવા માંડતા હોય છે વિના કારણે. આવું બધું આ બધું આ સંસારમાં સમજવા જેવું છે.
મારા અત્યાર સુધીના અનુભવમાં એમ કહેવું છે કે આપણે બીજાનું રાખીએ કે કોઈને આપણે કામમાં આવીએ તો આપણને બીજો વ્યક્તિ કામમાં આવે જ. આપણા માટે જે ઘસાય છે, આપણું કામ જે કરી આપે છે, આપણે તેમનું કામ કરી આપીએ તો સંબંધ જળવાઈ રહે છે. ટૂંકમાં સંબંધનો આધાર એકબીજાની સ્વાર્થ પૂર્તિનો છે, એકબીજાનું કામ કરવાનો છે. આપણે માત્ર આપણું જ વિચાર્યા કરીએ અને ઘસાતા જઈએ અને સામેની વ્યક્તિ આપણું કંઈ વિચારે નહીં, આપણો ઉપયોગ જ કરતા રહે કે આપણી પાસેથી તેનું કામ કઢાવતા રહે, તો આવા સંબંધો લાંબા ચાલતા નથી. સંબંધોમાં સાચવવાની બાબતો ઘણી બધી હોય છે, ધ્યાન રાખવાની બાબતો ઘણી બધી હોય છે. એકબીજાના સંપર્કમાં આવીએ કોઈ અજાણ્યા સાથે તો આપણે કોઈ સાથે મિત્રનો સંબંધ બંધાતો હોય છે. ક્યારેક એ વળી મિત્રતા ગાઢ મિત્રતામાં પરિણમતી હોય છે. આપણે અજાણ્યા જ હોઈએ છીએ તે વ્યક્તિ સાથે, ત્યારે તેમને મળ્યા પણ નથી હોતા, પરંતુ આપણું કોઈ એવું કાર્ય કે એ વ્યક્તિનું કોઈ કાર્ય જેના લીધે આપણે એ વ્યક્તિ સાથે પરિચય થાય છે અને સંબંધો આગળ વધે છે. આ બંધાયેલો સંબંધ ઘણી વખત વર્ષોના વર્ષો સુધી ચાલતો રહે છે. તો વળી કોઈ આપણા પોતાના જે નજીકના હોય એમની સાથે કારણ વિના કે આપણે એમનું કોઈ નાનું અમથું કાર્ય ના કર્યું હોય તો લીધા દીધા વિના કે ન જીવા કારણસર સંબંધ બગડી જતો હોય છે. અને આ બગડેલો સંબંધ વર્ષોના વર્ષો વીતી જાય તો પણ સુધરતો નથી. આ સમજાતું નથી કે આ માનવ જીવનમાં આવું બધું કેમ બનતું હોય છે. સંબંધો ટકાવી રાખવા, તેનું જતન કરવું, તેની સંભાળ લેવી બહુ અઘરું છે. આપણે કોઈ સાથે સંબંધો હોય તો સમય સમયે તેમને મળતા રહેવું પડે છે, તેમને યાદ કરતા રહેવું પડે છે, તેમની સાથે તેમના ઘરે સારા મોડા પ્રસંગોએ આપણે અચૂક હાજરી આપવી પડતી હોય છે અને એ લોકો પણ આપણી ઘરે આપણને યાદ કરતા હોય છે, આપણી ઘરે સારા કે ખરાબ પ્રસંગોએ હાજરી અવશ્ય આપતા હોય છે. તો જ સંબંધો જળવાઈ રહેતા હોય છે. સંબંધો તૂટવાનું કારણ હોય છે એકબીજાની વધારે પડતી મહત્વાકાંક્ષા.
એક વ્યક્તિને અન્ય વ્યક્તિ પાસેથી, બીજા વ્યક્તિ પાસેથી વધારે પડતી ઈચ્છાઓ, અપેક્ષાઓ રાખે છે, જે સંતોષી ના શકે તો ઘણા બધા એવા કારણો ઊભા થાય જેના લીધે સંબંધ વણસી જાય છે. આવું પતિ પત્નીના સંબંધોમાં પણ બને છે, પિતા અને સંતાનોના કેસમાં પણ બનતું હોય છે. અમુક સમયે પુત્ર યુવાન થઈ જાય, કામ ધંધો કરતો થઈ જાય તો માતા પિતાથી અલગ થઈ જતો હોય છે. પતિ પત્ની એકબીજા સાથે વર્ષોના વર્ષો રહ્યા હોય, તેમ છતાં ઘણી વખત એકબીજાની જરૂરિયાતો અને અપેક્ષાઓને ન સંતોષી શકે તો ઘણી વખત તેઓ પણ છૂટા પડી જતા હોય છે. આ બધું ઈચ્છાઓ, અપેક્ષાઓનો વધારે પડતો અતિરેક તેના લીધે થતું હોય છે. અત્યારે માણસોમાં સહનશક્તિ નથી રહી. જો સહન કરતા આવડી જાય આજનો માણસ, સંબંધોમાં જે કંઈક કંઈક એવી કડવા હટવાળી વાતો બને, એવા કોઈ પ્રસંગો બને કે એનાથી કોઈ એકબીજા થકી ખરાબ બોલાઈ ગયું હોય, કોઈથી કડવું વેણ બોલાઈ ગયું હોય, તો એને let go કરી દે, સહન કરી લે, સાંભળ્યું ન સાંભળ્યું કરે, તો એક એવું ઘણું બધું આ સંબંધોમાં જે વિખવાદનું કારણ બને એ ના બને. પરંતુ મિત્રો, આ કહેવું સહેલું છે અને એને ટકાવી રાખવું કે તેનો અમલ કરવો અઘરું છે, કારણ કે કોઈ અત્યારે સહન કરતું નથી. નાની એવી વાતમાં વર્ષોનો વર્ષોથી બંધાયેલો સંબંધ પણ બગડી જાય છે. માણસોમાં દિવસે દિવસે ખોટો ઘમંડ અને ખોટો અહંકાર ઘર કરતા જાય છે. જાણે આજનો માણસ એવી રીતે રહેશે કે મારે કોઈની જરૂર જ નથી. આ સંબંધ તૂટવા માટેના પરિબળો છે ઘમંડ, અહંકાર, વધારે પડતી અપેક્ષાઓ રાખવી, જે છે તેને નિભાવવું નહીં. જે છે તેનો સ્વીકાર કરી લે તો કોઈ દિવસ સંબંધમાં અલગ થવાનું કે બગડવાનું કારણ આવતું નથી. ઘણી વખત અમુક વર્ષો સાથે કાઢ્યા પછી માણસ પોતાની રીતે કંઈક અલગ જ વિચારતો થઈ જાય છે, ભલે વર્ષોના વર્ષો સાથે રહ્યા હોય. અને કોઈક અન્ય વ્યક્તિના હસ્તક્ષેપથી પણ ઘણી વખત સંબંધોમાં તિરાડ પડી જાય છે. આવા વખતે માણસે પોતાના સ્વવિવેકથી કામ કરવું જોઈએ.
આપણા જીવનમાં સંબંધો બહુ સારી ભૂમિકા ભજવે છે. આપણે આપણા સગા સ્નેહીઓ, મિત્રો સાથે બને ત્યાં સુધી બગાડવું નહીં, એવી કોઈ પ્રવૃત્તિ ના કરવી કે જેથી સંબંધ બગડે. કારણ કે સંબંધ સારી રીતે જળવાઈ રહે એમાં જ મજા છે. કારણ કે સંબંધ બગડે, સંબંધો ખરાબ થાય તો બહારના માણસો જે પોતાનો સ્વાર્થ શોધતા હોય છે એ ઘણી વખત એનું ધાર્યું કરી જતા હોય છે. બેની લડાઈમાં ત્રીજો ફાવે જેવી સ્થિતિ પણ ઊભી થતી હોય છે. વિચાર મંથનમાં સંબંધોની ભૂમિકા ઉપર ઘણું બધું કહી શકાય તેમ છે, પરંતુ વિડીયો લાંબો થઈ જાય. અત્યારે આટલા વિચારો વ્યક્ત કર્યા મારાથી જે રજૂ કરી શકાયા તે. ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયો પૂરો જોવા વિનંતી છે અને કોમેન્ટ મારફતે આપના વિચારો જણાવતા રહેજો અને કોમેન્ટમાં કહેજો કે તમારે કોઈ તમારી પસંદગીનો વિડીયો બનાવવો હોય તો એ વિષય કોમેન્ટમાં આપજો. આપણે એ વિષય ઉપર વિડીયો બનાવવા માટે પ્રયત્ન કરીશું. જય માતાજી.